હેલો ફ્રેન્ડ, કેમ છો? આજે આપણે વાત કરશું jagat મૂવીની, જે gujaratimovie આવી રહ્યું છે તેનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલરની વાત તમને જણાવું તો ટ્રેલરની શરૂઆત થાય છે, 12 વર્ષનો છોકરો ઘરેથી સ્કૂલે જવા નીકળે છે અને ગાયબ થઈ જાય છે અથવા તો કિડનેપ થઈ જાય છે તેવું દર્શાવતી એક આ મૂવી છે. આગળ જણાવું સ્ટોરીની વાત એ પહેલાં તમને કહી દઉં કે આ મૂવી એક સાચી ઘટના પર આધારિત છે. આગળમાં ટ્રેલરની વાત કરીએ તો આપણે ઇન્ડિયામાં દર 8 મિનિટે એક બાળક કિડનેપ થાય છે અથવા તો લાપતા થાય છે. આ બાળકો ક્યાં જાય છે, શું જાય છે તેના વિશે આ મૂવી દર્શાવે છે. સ્ટોરીની આગળ વાત કરું તો તમને જણાવું કે ઇન્ડિયામાંથી બાળકો કિડનેપ થઈ જાય, કોઈકના હાથ કાપી નાખવામાં આવે છે, કોઈકના પગ કાપી નાખવામાં આવે છે, આંખું ફોડી નાખવામાં આવે છે, બાળકોને ભીખ માંગવા પર મજબૂર કરી દે છે તેવું દર્શાવવામાં આવે છે. જે બાળકો લૂઈ જાય છે, લૂંટી જાય છે, હોસ્પિટલમાંથી લઈ જાય છે. હમણાં જ આપણે 2 દિવસ પહેલાં કેસ જોયો છે કે હોસ્પિટલમાંથી બાળકો લઈ કિડનેપ કરીને વેચી નાખે છે 5-5 લાખ રૂપિયામાં, 3-3 લાખ રૂપિયામાં. એવું એક આ મૂવી રિયલ ઘટના પર એક એવું આ મૂવી આવી રહ્યું છે. દોસ્તો, ખાસ કરીને જોવા જજો, ફેમિલી લાયક મૂવી છે. સ્ટોરીની આગળ વાત કરીએ તો એમાં દેખાડવામાં આવે છે કે બાળકો જે ઘરેથી નીકળે છે સ્કૂલ જવા માટે અને સ્કૂલે નથી જતા ને બંક મારીને તે બહાર વહી જાય છે. મારી જેમ હું ખુદ આવું કરતો હતો, તો ખાસ નોંધ લેજો મા બાપ કે સ્કૂલની એક મહિને વિઝિટ કરો, તપાસ કરો તમારો છોકરો સ્કૂલે જાય છે કે નથી જતો તેવું. મા બાપ તો એવું કહે છે કે અમારો છોકરો ક્યારેય બંક નથી મારતો, પણ છોકરાઓ થોડા મા બાપને પૂછીને બંક મારે છે તેવું દર્શાવતી એક આ મૂવી છે. છોકરાના મા બાપ પોલીસ સ્ટેશનમાં જાય છે અને પૂછે છે કે શું અમારો છોકરો પાછો આવશે કે નહીં આવશે, સવાલ કરે છે. દોસ્તો, તમને વાત કરું તો આપણા ઇન્ડિયામાંથી બાળક થાય છે, અમુક તો 15 વર્ષે 12 વર્ષે મળે છે ને અમુક તો મળતા નથી, હાથ પાત કપાયેલી લાશો મળે છે તેવું પણ કિસ્સા સામે જોવા મળે છે. આગળ વાત કરીએ તો દેખાડવામાં આવે છે કે બાળકો કિડનેપ કરીને વિદેશમાં પણ મોકલી દેવામાં આવે છે. મા બાપને અમુકને તો આશા હોય છે કે પાછો મળશે, અમુકને હોય છે કે નહીં મળે, એવા પણ કિસ્સા જોવા મળે છે આપણને. દોસ્તો, આગળ જણાવું તમને તો ઘણા કિસ્સામાં એ ટ્રેલરમાં આપણે જોઈ શકીએ કે એના મા બાપ બાંધતા હોય છે અને છોકરા પર અસર થાય છે અને પછી ભાગી જાય છે અને નશામાં ચડી જાય છે અને પોતાના અંગો વેચીને પણ ડ્રગ્સ ખરીદે છે તેવું દર્શાવતી એક આ મૂવી છે. ઓસ્કાર લેવલનું મૂવી છે. તમે ટ્રેલર જુઓ, ટ્રેલર જોઈને અમને કમેન્ટમાં જણાવજો તમને કેવું લાગ્યું છે. મૂવી આવશે, આપણે મૂવીના રિવ્યૂ પણ કરશું. તેના માટે દોસ્તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો, શેર કરી દો, બેલ આઇકનને દબાવી દો. આવા ગુજરાતીમાં વિડીયો તમારા માટે લાવું છું. ગુજરાતી વિડીયોમાં સાચા રિવ્યૂ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ.